જય સરદાર, જય સરદાર. આજે અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનો 150મી જન્મજયંતિ આપણે ઉજવી રહ્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ કે સરદાર વલ્લભભાઈ પટેલ જે આ દેશ માટે ખૂબ મહાન કાર્યો કર્યા છે. અખંડ ભારત માટે જુદા જુદા રજવાડાઓ, જે 500થી વધારે રજવાડાઓ દેશમાં હતા, બધાને એક કરવાનું કામ સરદારજી કર્યું છે. અને સરદારજીએ હંમેશા અખંડ ભારત રહે, તમામ સમાજો સાથે હળીમળીને રહે એવી કલ્પનાનું ભારત સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે બનાવ્યું છે, જેની આજે જન્મ જયંતિ આપણે ઉજવી રહ્યા છીએ 150મી. અને જ્યાં સુધી સૂરજ ચાંદ રહેશે ત્યાં સુધી એમનું નામ કાયમ અમર રહેશે. આ દેશ માટે અનેક યોગદાન આપ્યું છે. આઝાદીની લડાઈમાં પણ ખૂબ જેમનો મહત્ત્વનો રોલ રહ્યો છે, એવા સરદાર વલ્લભભાઈ પટેલને સમગ્ર દેશ આજે શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે, પુષ્પાંજલિ આપી રહ્યા છે. અને ખાસ કરીને એમના જે કાર્યો છે એની પ્રેરણા લઈને દેશ આગળ વધે. અને આપણે સૌ જાણીએ છીએ કે સરદાર વલ્લભભાઈ પટેલ હતા, ઘણા ફાસીવાદી તત્વોને પણ દામવાનું કામ એમને કરેલું હતું. આપણે બધા જાણીએ છીએ, દેશ જાણે છે કે આરએસએસ ઉપર પણ બેન લગાવનાર સરદાર વલ્લભભાઈ પટેલ હતા. અને આજે એમને નામે જે અમુક પાર્ટીઓ નાટક કરી રહી છે, ખરેખર તો એમણે આ દેશના વિભાજન કરવા માટેનું અત્યારે જે લોકો કામ કરી રહ્યા છે એમને સરદાર વલ્લભભાઈ પટેલે તે વખતે પણ જવાબ આપેલો હતો. તો આજે સરદાર વલ્લભભાઈ પટેલની જ્યારે જન્મજયંતિ ઉજવી રહી છે, આજે ભુજમાં છે, ભુજ આપણું જિલ્લા મથક છે, ત્યારે આપણે સ્ટેચ્યુ આને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ભૂકંપ પછી ખરેખર આને એક રિનોવેશન કરીને સારું અહીંયા કને સર્કલ બને એવી અમે ભુજ નગરપાલિકાને પણ એક વિનંતી કરીએ છીએ, ભલામણ પણ કરીએ છીએ. અને જો એમનાથી ન થઈ શકતું હોય, તાઇફાઓમાં અનેક પૈસા ઉડાડે છે, ત્યારે આવા મહાન નેતાનું એક સારું એક ભુજને આન બાનને શાન કહી શકાય એવું સર્કલ અહીંયા કને સારું બને. કારણ કે સ્ટેચ્યુ બરાબર છે, પણ સર્કલ અત્યારે જર્જરિત થઈ ગયું છે, એને સુધારવાની જરૂરિયાત છે. આજે એવા જ બીજા નેતા આપણા દેશના પૂર્વ પ્રધાનમંત્રી અને બહાદુર મહિલા જેમને કહી શકાય એવા ઇન્દિરા ગાંધીની પણ પુણ્યતિથિ છે, જે આ દેશની રક્ષા કરતે કરતે અખંડ ભારત રાખવા માટે પોતે શહીદ થયા અને આજે એનું નિર્માણ દિવસ છે. આ શહીદીને પણ આજે આપણે ભૂલવાના નથી, એમને પણ અમે પુષ્પાંજલિ આજે કાર્યક્રમ રાખેલો છે. તો આજે આ બંને નેતાઓ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અને ઇન્દિરાજીની પુણ્યતિથિ આજે બંનેને અમે પુષ્પાંજલિ આપવાના છીએ. કોંગ્રેસના જિલ્લા કોંગ્રેસના માધ્યમથી અહીંયા સરદાર પટેલ સાહેબની પ્રતિમાને હારારોપણ કરેલા છે અને આખા દેશને એક સંદેશો આપવા માગીએ છીએ કે આ દેશ આઝાદી, જ્યારે આઝાદીમાં ઘણા બધા લોકોએ બલિદાનો આપ્યા છે, આ બલિદાનો ક્યાંય એડે ન જાય અને આપણે રાષ્ટ્રના જે હિતમાં આપણે જે પણ કરવું પડે એ બધા ભેગા સાથે મળીને અખંડ ભારત માટેનું હંમેશા વિચાર લઈ અને આપણે આગળ વધીએ એવી જ અમે જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી સમગ્ર કચ્છ ગુજરાતને સંદેશો આપીએ છીએ. આભાર.
આજે સમસ્ત આઝાદ ભારતના ઇતિહાસના જે શિલ્પીકાર સરદાર વલ્લભભાઈ પટેલની આજે 150મી જન્મજયંતિ અને સમસ્ત દેશવાસીઓ માટે ગૌરવનો દિવસ છે, એક સન્માનીય દિવસ છે. તો એના ભાગરૂપે કચ્છ કોંગ્રેસ કચ્છની અંદર અલગ ગામડાઓ અને શહેરોની અંદર સરદાર વલ્લભભાઈ પટેલની મૂકેલી પ્રતિમાઓને આજે હારારોપણનો કાર્યક્રમ હોય એના ભાગરૂપે ભુજ કોંગ્રેસ, ભુજ શહેર કોંગ્રેસ, તાલુકા કોંગ્રેસ સૌ સાથે મળી ભુજમાં આવેલી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને હારારોપણ કરી આજે સાચા દિલથી એને શ્રદ્ધાંજલિ આપી અને એના જીવનમાં જે જે દેશ માટે જે કરેલા કર્મો છે, કાર્યો છે, એના સિદ્ધાંતો અને અસૂલોને કોંગ્રેસ પાર્ટીના દરેક સિપાહી કાર્યકર એના સિદ્ધાંતો ઉપર ચાલે, એની સાથે દેશનો દરેક જુવાન નાગરિક, વડીલો એના કર્મો અને એને જે દેશ માટેના સિદ્ધાંતો હતા, દેશ માટેનો જે કંઈ કરવાની એની ભાવના હતી એને આપણા જીવનમાં ઉતારી અને જે દેશ બનાવવાનો સંકલ્પ હતો સરદાર વલ્લભભાઈ પટેલ, આપણા મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ, એ સમયના દેશના દરેક શહીદો, જવાનો અને જે દેશને આઝાદ કરવા માટેના જે જે અલગ અલગ રાજ્યોમાંથી આપણા નેતાઓ જે દેશ માટે જે સારા કાર્ય કર્યા અને જે સંકલ્પ સાથે દેશને આઝાદ કર્યો હતો એના રાહ ઉપર આપણે સૌ ચાલવાનો પ્રયત્ન કરીએ. આવનાર સમયની અંદર દેશની અંદર ભાઈચારાની ભાવના અને દેશભક્તિની અને સરદાર વલ્લભભાઈ પટેલના જીવનના જે સારા અસૂલો છે દેશ માટેના, દેશભક્તિના, એને આપણા જીવનમાં ઉતારીએ તો જ આપણે આજે 150મી સરદાર વલ્લભભાઈની જયંતિની ફળીભૂત ગણી ગણાશે. તો આપના માધ્યમથી સમસ્ત દેશવાસી અને સમસ્ત કચ્છ અને ભુજ શહેરના દરેક જુવાન મિત્રો, વડીલો અને કાર્યકરો સૌ સરદારના જીવનના દેશ માટેના જે એના આઝાદી પછી જે સંકલ્પો હતા એ સંકલ્પને આપણે સાકાર કરવા માટેના પ્રયત્ન કરીએ. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.